એકાગ્રતા, જ્યારે પણ કંઈ પણ કરવાનું હોય ત્યારે એ લક્ષ્ય એ જ સૌથી આગળ હોવી જોઈએ. જો કશું જ નહીં, જે કંઈ આપણું લક્ષ્ય હોય, જે કાર્ય હોય, એને જ આગળ કરીને ચાલવાનું નામ એક અગ્રતા. પછી બીજું કશું જ વિચારવાનું નહીં. એ કામ જ્યાં સુધી ન પતે એમાં પરિપૂર્ણ એકાગ્રતા આવવી જોઈએ, તો એ લક્ષ્ય પૂરેપૂરું સિદ્ધ થશે, સફળ થશે અને સફળતાનો પૂરેપૂરો સંતોષ આપણને પોતાને મળશે. પણ એકાગ્રતા ક્ષતિવાળી હોય, ઉણપવાળી હોય, કે પૂરેપૂરી એકાગ્રતા ન હોય, વિક્ષિપ્ત મન હોય, એક જગ્યાએ કેન્દ્રિત થવું જોઈએ એને બદલે વિખેરેલું હોય, તો એમાં મજા નહીં આવે, પરોવાશે નહીં. જેમ દોરો સોયમાં પરોવવો હોય તો કેટલી એકાગ્રતા જોઈએ છે, અને એ દોરાની અંદરથી નાના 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 તાંતણા છૂટા ફરતા હોય, એ જ્યાં સુધી એક ન થાય ત્યાં સુધી સોયમાં પરોવાશે નહીં. એને આખાને એક અગ્ર કરવો પડશે. બધા તાંતણાને એક અગ્ર, એક તરફના કરવા પડશે, એક જ દિશા તરફ. એને શું કરવું પડશે? સહેજ ભીનું કરવું પડશે. તો એ બધા તાંતણા આમરીને એક કરીશું ને તો સોયને પરોઈ જતા વાર નહીં લાગે. એમ આપણી પોતાની પણ જે વિચ્છિન્ન પડેલી આપણી મનની સ્થિતિ, અવસ્થા છે, એને એકાગ્ર કરવી પડશે. જેમ તુલસીદાસજીએ કહ્યું કે સબકે મમતા તાગ બટોરી, બધા જ જે આસક્તિના તાંતણા છે એ બધાને ભેગા કરીને આમરીને બટોરી, એ દોરો એકાગ્ર થયેલો પરોઈ જતા વાર નહીં લાગે. એમ મન પણ એકાગ્ર ન થાય ત્યાં સુધી તમારા કોઈ પણ નિશ્ચિત કાર્યમાં તમને પ્રવેશવા નહીં દે અને સફળતા નહીં આપવા દે.
વિદ્યાર્થી છો, વાંચવા અભ્યાસ કરવા બેઠા છો, મન એકાગ્ર કરો. જો મન એકાગ્ર ન થયું તો જેમ સોયમાં દોરો ન પરવાય એમ આપણા કાર્યની અંદર આપણું મન પરોવાશે નહીં. માટે એકાગ્ર થવાનું, એક જ લક્ષ્ય, એક જ ધ્યેય. સોયમાં પરોવવા માટે બધા જ એક થઈ જાઓ, બધા વિચારોને એક કરી દો. એ જે એકાગ્રતા છે એનું નામ પરિપૂર્ણતા. એ જ આપણને સફળતા આપશે અને એ જ સફળતાની અંદર પરિપૂર્ણતાનો આનંદ. આ તો લૌકિક વાતો કરી, પણ આધ્યાત્મિક રીતે આપણું મન આપણા આત્મામાં સ્વસ્વરૂપમાં પરોવાવું અને એ મન જ્યાં ત્યાં ભટકતું હોય, જુદા જુદા ફાંટાવાળો, ત્યાં સુધી એ સ્વસ્વરૂપ એટલે કે આત્મામાં પરોવી શકાશે નહીં.